નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરામાં બનાસકાંઠા વિભાજનને લઈ મોટા આંદોલનો થઈ રહ્યા છે. એક તરફ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવા માટે હિતરક્ષક સમિતિ દ્વારા અનેક કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વાવ થરાદના સમર્થનમાં બાઇક રેલી નીકાળી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરામાં આવેલ અગ્રવાલ ત્રણ રસ્તા પાસે આવેલ હનુમાન મંદિર ખાતે હિતરક્ષક હવન યજ્ઞ કાર્યક્રમ યોજી હનુમાનજીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ શાસ્ત્રીજી દ્વારા મંત્રોચ્ચાર કરી હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ભાઈઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત કરી અને હવન યજ્ઞમાં આહુતિ આપી હતી અને હનુમાનજી સૌને સદબુદ્ધિ આપે અને ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે તે માટે હવન યજ્ઞ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.
શું કહો છો, છેલ્લા એકવીસ દિવસથી અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન, આજે હવનનું આયોજન.
હવનનું આયોજન આજે એટલા માટે કરવામાં આવ્યું છે કે જેમ એકવીસ દિવસથી આ બનાસકાંઠાના વિભાજનનો જે કાર્યક્રમ થયો એના પછી આ જનતા દુઃખી છે અને જેમ સરકારને જગાડવા માટે અમે બધા જ કાર્યક્રમો આપી રહ્યા છીએ, એવી રીતે અમારા શાસ્ત્રોમાં કહેલું છે કે હનુમાનજીને શ્રાપ છે કે એમની શક્તિને જ્યાં સુધી યાદ ન કરાવીએ ત્યાં સુધી એ કર્મને સિદ્ધાંત સિદ્ધ નથી થતું.
પેલું બૂમ મોઢું દબાય, મોઢું દબાય, ઓલું બૂમ.
તો આજે એવું કહેવાય છે કે લાલ દેહ લાલી લસે અરુધર લાલ લંગુર વજ્ર દેહ દાનવ દલન જય જય કપિસુર સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો ભગવાન શ્રી રામને યાદ કરી અને હનુમાનજી મહારાજનો હવન દ્વારા અમે એક સંદેશ મોકલવા માંગીએ છીએ કે અમને તો બનાસકાંઠા જિલ્લાથી વિખૂટા પાડીને અમને કાર્યક્રમ કરવા માટે મજબૂર કર્યા છે. અમે બધા રાષ્ટ્ર ધર્મને માનનારા વ્યક્તિઓ છીએ. અમે સદાય આ રાષ્ટ્રનું ભલું વિચાર્યું છે, આ ધાનેરાનું ભલું વિચાર્યું છે. તો આ ધાનેરાના ભલા માટે આ બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાને રાખવા માટે જે કાર્યક્રમો આપવા આપવામાં જે આવી રહ્યા છે, તો આજે એના વિરુદ્ધમાં જે કાર્યક્રમો ચાલુ થયા છે, આ માત્ર ને માત્ર અમારા જે કૌટુંબિક અને જે અમારા જે હિન્દુ સમાજના જે સહોદર્યના જે સંબંધો છે એને તોડવા માટેના પ્રયત્ન કોઈ આગતરું ષડયંત્ર રચીને કરી રહ્યો છે. ખરેખર આ ખૂબ દુઃખદ બાબત છે. આજે ભગવાન હનુમાનજીનો હવન દ્વારા આપણા ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા જે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એમના દ્વારા અમે ભગવાનજીને પ્રાર્થના કરી છે કે આ ધાનેરા તાલુકાને સુખ શાંતિ અને સમૃદ્ધિથી સદાય સાથે રહી અને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ થાય. અને આ પ્રજા ખૂબ ભોળી પ્રજા છે, આ સરકારને માનીને ચાલવાવાળી પ્રજા છે, પણ આ રસ્તા ઉપર અને આંદોલન કરવા માટે મજબૂર આ સરકારના કોઈ એક વ્યક્તિના ઇશારે જે કરવામાં આવી રહ્યું છે, આ ષડયંત્ર ભગવાન એમને સદબુદ્ધિ આપે એના માટે હવનનું આયોજન કરવામાં આવેલું છે અને બનાસકાંઠાને ફરીથી ધાનેરાના બનાસકાંઠામાં રાખવામાં આવે એ જ અપેક્ષા.
કહો છો, ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે આજે યજ્ઞ છે, હનુમાન દાદાને આવેદન પત્ર પાઠવી રહ્યા છો.
છેલ્લા એકવીસ દિવસથી હિતરક્ષક સમિતિ અને તમામ જાતિના લોકો, એમાં કોઈ રાજકીય વાત નથી. આ ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટેનો એક પ્રાર્થના અને લોકો સરકાર સુધી પણ અમારી બધી જે પણ પ્રક્રિયાથી આપણે અવાજ પહોંચાડવો જોઈએ એમાં આપના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે, ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે. પણ તેમ છતાં આજે એકવીસ દિવસથી સરકાર સાંભળતી નથી. જ્યારે જૂના ડોકરાઓ એવું કહેતા કે ગામને રક્ષા કરવા માટે હનુમાન દાદાનું એક મંદિર હોય છે અને હનુમાન દાદાને આપણે એની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ગામની રક્ષા કરે, એટલે અમને એમ લાગ્યું કે હવે આ સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી. તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હુજે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાદની અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ થરાદમાં જવું છે. આ બધું ડેરીઓને ડેરીઓના માધ્યમથી, અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમણે તમને વાવ થરાદમાં નાખી, વાવ થરાદમાં તો આપણે મૂકી દીધા છે, તો તમારે હવે આ રેલીઓ કાઢવાની ક્યાં જરૂર છે? જેને જરૂર છે કે ભાઈ અમારા વાવ થરાદમાં નથી જવું એની વાત છે. તમને હજી વાવ થરાદમાંથી ધાનેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ. પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઈશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા, હવે અમારાથી અમે તો એમને સમજાવીને થાક્યા, પણ આપના આપને અમે વિનંતી કરો કે આપ પણ એમને કંઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે. કારણ કે સદબુદ્ધિ આવતી જ નથી. એમને વાત સમજવાની જરૂર છે કે અમે અમને વાવ થરાદમાં નોખ્યા એટલે અમે આ બધા કાર્યક્રમો આપીએ છીએ. એમને તો વાવ થરાદમાં જવું છે તો પણ તમને લીધા ના હોય તો શું કરવા તમે સામેથી શું કરવા કાર્યક્રમ આપવો પડે છે? તમને વાવ થરાદમાં લઈ લીધા તો તમને એ લોકો કર્યું હોય કે ભાઈ વાવ થરાદમાંથી તમને પાછા ધાનેરા નોખી દીધા ત્યારે તમે કાર્યક્રમ આપશો. એડવાન્સમાં તમે જે કોઈ કામ કરે છે એ મને કોઈ ખબર પડતી નથી. એટલે હું આપના માધ્યમથી જે પણ વ્યક્તિઓને ખોટા માર્ગે દોરે છે એના ખોટા આ લોકો એડવાન્સમાં જે પણ આ કાર્યક્રમમાં ડોળાવવાનું કામ કરે છે, એટલે વિઘ્ન આ આ હવન એના માટે કરો કે હવનમાં કોઈ અડગા ન નોખે એવી મારી પ્રાર્થના છે. જે પણ વ્યક્તિ આ કરતો હોય એમાં હવનમાં અડગા ન નોખે એવી જ પ્રાર્થના આજે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ઓકે, શું કહો છો, ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે આંદોલનો ચાલી રહ્યા છે, આજે મહાયજ્ઞનું આયોજન કરાયું છે.
છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે એના માટે જન આંદોલન, ધાનેરા હિતરક્ષક સમિતિ, રાજકીય આગેવાનો, સમાજના બધા આગેવાનો અને સંસ્થાઓ ભેગી થઈ અને ધાનેરાની પ્રજા સાથે મળી અને છેલ્લા એકવીસ દિવસથી આ જન આંદોલન ચાલે છે. અમારી એક જ માંગ છે સરકારને કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે એના માટે અમારી જે ભૌગોલિક રચના છે, સમાજના તાણાવાણા છે, અમારી શૈક્ષણિક સંસ્થાઓ આ બાજુ છે, અમારું વેપાર જે કેન્દ્ર છે એ ડીસા, પાલનપુર અને મુંબઈ, સુરત, નવસારી બાજુ છે. એટલે અમારી જે પરિસ્થિતિ છે એ થરાદ માટે ગતું એ બિલકુલ અનુકૂળ નથી. એટલા માટે છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારને માંગ કરી રહ્યા છીએ કે અમારે બીજી કોઈ તકલીફ નથી, પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે. અમે સરકારને વારંવાર અપીલ કરીએ છીએ અને એના એક ભાગરૂપે આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં, હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારને પણ થોડી સદબુદ્ધિ આપે અને થોડું વિચારે કે અમારી જે આ માંગ છે ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમે બધા ભેગા થઈ આજે પ્રાર્થના કરીએ છીએ. અને અમારો જે અંતરાત્મા છે, ધાનેરા તાલુકાનો નેવું ટકા લોકોનો અંતરાત્મા છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે, કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે, અંદર પ્રાર્થના કરી રહ્યા છે. એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે. અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે, એમાં પણ અમારી માગણી કરી છે. એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે એમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે, એ દુઃખ છે, એ દર્દ છે, એ સાંભળે અને અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એ માટે આજે અમે બધા પ્રાર્થના કરવા ભેગા થઈ ગયા છીએ.